Audio Jungle.
તારીખ 13-12-2024ના રોજ વલસાડ જિલ્લા કલેક્ટરશ્રીને ગુજરાત આદિવાસી સંઘર્ષ પરિષદ દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવેલ છે. ભારત સરકારના અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ 60,000 જેટલા છે, જેઓને પોસ્ટ મેટ્રિક જે ફીશીપ કાર્ડ શિક્ષણ માટે આપવામાં આવેલો, જે તે કોલેજ અને યુનિવર્સિટીમાં જૂન મહિનામાં તમામ વિદ્યાર્થીઓના એડમિશન પૂરા થઈ ગયા હતા અને ત્યારબાદ અનુસૂચિત જનજાતિ ભારત સરકાર તરફથી રાજ્ય સરકારને નિવેદન પાઠવવામાં આવ્યો, પરિપત્ર પાઠવવામાં આવ્યો 24-25 કે જે વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓ છે આદિવાસી સમાજના, એમનો ફ્રીશીપ કાર્ડ સ્વીકારવો નહીં. અગર એડમિશન થવા પહેલાં સરકાર આ રીતનું વલણ રાખતું હોય તો અમને વાંધો નહીં હતો, પરંતુ તમામ વિદ્યાર્થી વિદ્યાર્થીઓના જીવન અંધકારમય બની ગયા છે. શ્રમજીવી આદિવાસીઓ છે, ગરીબ, એ મા બાપો પૈસા ક્યાંથી લાવશે ને બાળકોને કેવી રીતે ભણાવશે? જેથી સરકાર 24-25 પહેલાં જે નિર્ણય હતા કે આદિવાસીના બાળકો જે ભણે છે યુનિવર્સિટીઓમાં, કોલેજોમાં, એમના આદિજાતિ તરફથી જે ફ્રીશીપ કાર્ડ આપવામાં આવેલા એ ચાલુ રાખવામાં આવે એવી આજની અમારી માંગ છે. તેમજ સરકારે જે કંઈ નિર્ણય લીધા છે, રાજ્ય સરકારને પરિપત્ર પાઠવીને કે આ ફ્રીશીપ કાર્ડ કેન્સલ કરવા, નવા ફ્રીશીપ કાર્ડ ન આપવા, તો સરકાર આ બાબતે વધુ વિચારણા કરે અને જે તમે નિર્ણય લીધો છે એને કેન્સલ કરે અને આદિવાસીઓના જે બાળકો છે એમનું આવનારું ભવિષ્ય છે, નવા વિદ્યાર્થીઓ, એ બી અંધકારમય બની જશે. જેથી ભારતીય સંવિધાનના અંદર આદિવાસી બાળકો, બાળકીઓ માટે જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આપેલા અધિકારને સંપૂર્ણ લાગુ કરે એ આજની અમારી માંગ છે. જય ભીમ, જય ભારત, જય આદિવાસી.